હા. એલા એ.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે જૂનાગઢ જિલ્લા સહિત સૌરાષ્ટ્રભરમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્રમાં મોટાભાગના જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢના ગેટ પંથકમાં જ્યાં જો ત્યાં પાણી જ ભરાયું જોવા મળી રહ્યું છે. જૂનાગઢ જિલ્લાના 30 જેટલા રસ્તાઓ બંધ હોવાનું જાણવા મળી રહ્યું છે. જૂનાગઢ જિલ્લામાં મુસળધાર વરસાદ અને મોડી રાત્રે પણ ધોધમાર વરસાદના કારણે હજી પણ જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. ગેટ પંથકના ગામોમાં જ્યાં જો ત્યાં પાણી પાણી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં જૂનાગઢ જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, સાથે જ જિલ્લાના 30થી વધુ રસ્તાઓ પણ બંધ હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે કેશોદમાં, જ્યાં કેશોદમાં તાલુકાના 15 જેટલા એકબીજા ગામને જોડતા રસ્તાઓ બંધ છે, તો બીજી બાજુ હજી પણ સતત ઓઝોનનું જળસ્તર વધી રહ્યું છે. જો કે જેના કારણે ખેડૂતો અને ચિંતામાં મુકાયા છે અને ખેડૂતોની ચિંતા સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ.